વડોદરા શહેરની વિશ્વામિત્રી નદી કિનારે ધમધમતી દારૂની ભઠ્ઠી પર PCBનો દરોડો, મ્યુનિસિપલ કમિશનરે પોલીસ કામગીરીની પોલ ખોલી. વડોદરા શહેરની આસપાસમાંથી પસાર થતી વિશ્વામિત્રી સહિતની અનેક નદીઓના કિનારે વર્ષોથી દેશી દારૂ કાઢવાની ભઠ્ઠીઓ ધમધમી રહી છે, ત્યારે વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટ અંતર્ગત વડસર નદી કિનારે ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવા માટે ગયેલા મ્યુનિસિપલ કમિશનરે નદી કિનારે ચાલતી દારૂની ભઠ્ઠીઓના ફોટા પાડી કાર્યવાહી કરવા પોલીસ કમિશનરને મોકલી આપ્યા હતા, જેના અનુસંધાનમાં પીસીબીએ દરોડો પાડી દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડી હતી. પોલીસે હજારોના મુદ્દામાલ સાથે એકની ધરપકડ કરી, જ્યારે મહિલા સહિત બેને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી દેશી દારૂની ભઠ્ઠીઓથી અજાણ પોલીસ હવે ઝુંબેશ શરૂ કરશે. મળેલી માહિતી પ્રમાણે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અધિકારીઓ સાથે વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટની વડસર ખાતે ચાલી રહેલી કામગીરીનું નિરીક્ષણ કરવા માટે નીકળ્યા હતા. મ્યુનિસિપલ કમિશનરે નદી કિનારે દારૂની ભઠ્ઠીઓ જોઈ ચોંકી ઉઠ્યા હતા. તેમણે આ અંગેની જાણ પોલીસ કમિશનરને કરી હતી. સાથે દારૂની ભઠ્ઠીઓના ફોટા પણ મોકલવામાં આવ્યા. દરમિયાન પોલીસ કમિશનર નરસિમ્હા કુમારની સૂચના અનુસાર પીસીબીના પીઆઈ સીબી ટંડેલે સ્ટાફને કાર્યવાહી કરવા સૂચના જારી કરી હતી. દરમિયાન પીસીબીના એએસઆઈ હેમંત તુકારામને બાતમી મળી હતી કે વડસર બિરલા બોંગ સ્કૂલ પાછળ પાર્લમેરા એપાર્ટમેન્ટ સામે આવેલ ઝૂંપડામાં રહેતો વિક્રમ ખોડસિંહ ઠાકોર નામનો ઈસમ તેના ઝૂંપડા પાછળ આવેલ વિશ્વામિત્રી નદીના કોતરમાંથી દેશી દારૂની ભઠ્ઠી ચલાવી દેશી દારૂ બનાવે છે અને હાલમાં ભઠ્ઠી ચાલુ છે. જે બાતમીના આધારે માહિતીવાળી જગ્યા વિશ્વામિત્રી નદીના કોતરમાં રેડ કરતા દેશી દારૂની ભઠ્ઠી ચલાવતા વિક્રમ ઠાકોરને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી સાથે દારૂ બનાવવાનો સામાન પણ કબજે કર્યો હતો. જોકે વિક્રમ સાથે કામ કરનાર મીનાક્ષી વિક્રમ ઠાકોર અને જ્યોત્સના ઉર્ફે ટીની ભગવાન ઠાકોર હાથ લાગ્યા ન હતા. પીસીબીએ આ અંગે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.